આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે સીધા જઈશું ત્યાં સાતમી આપણે સૌરાષ્ટ્રમાં આપવાનું ચાલુ કર્યું અને નવમી તારીખથી આપણે કચ્છમાં આપવાનું ચાલુ કર્યું આઠ કલાકથી દસ કલાક વીજળી જે આપવાની શરૂઆત કરી એમાં ખેતીવાડી વીજ વપરાશ દૈનિક ચાર પોઈન્ટ ચાર કરોડ યુનિટથી વધી અને પાંચ બે પાંચ પોઈન્ટ બે કરોડ યુનિટ થયો છે આ નિર્ણયથી બાર લાખ ખેતીવાડી કૃષિ વીજ જોડાણોને લાભ મળ્યો છે તદઉપરાંત ચૌદ આઠ બે હજાર પચીસથી એટલે કે આવતીકાલથી મહેસાણા જિલ્લામાં પણ માગણી આવતા ખેતીવાડી વીજ પુરવઠો પુરવઠો આઠ કલાકથી વધારી અને દસ કલાક કરવાનું આયોજન થયું છે અને આ નિર્ણયથી મહેસાણા જિલ્લાના તે તેતાલીસ હજાર જેટલા વીજ કનેક્શનોનો એ લાભ થશે અને એ વીજ જોડાણોને આઠથી દસ કલાક એમની વીજળી મળશે અને સાથે રાજ્યમાં હાલની કૃષિ વાવેતરની સ્થિતિ અગિયાર આઠના રોજ પંચ્યાસી લાખ સત્તાવન પંચ્યાસી પોઈન્ટ સત્તાવન લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં ચોંતર પોઈન્ટ પંચ્યાસી લાખ હેક્ટર એટલે કે સત્યાસી ટકામાં વાવેતર થયેલ છે રાજ્યમાં તેલીબિયા નું નોર્મલ વાત નોર્મલ વાવેતર વિસ્તાર છેલ્લા ત્રણ વર્ષની સરેરાશ છવ્વીસ પોઈન્ટ સત્તાણું લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ છવ્વીસ પોઈન્ટ ચોરાણું લાખ હેક્ટર એટલે કે સત્તાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકામાં વાવેતર થયેલ છે મગફળીમાં ત્રણ વર્ષની સરેરાશમાં સત્તર પોઈન્ટ પચાસ લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ વીસ પોઈન્ટ ચોપન લાખ હેક્ટર એટલે કે એકસો સત્તર પોઈન્ટ બત્રીસ ટકામાં વાવેતર થયેલ છે કપાસમાં છેલ્લા ત્રણ વર્ષમાં પચીસ પોઈન્ટ ચોત્રીસ લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ વીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખ હેક્ટર એટલે કે એક્યાસી પોઈન્ટ તેવીસ ટકામાં વાવેતર થયેલ છે રાજ્યમાં ધાન્ય પાકનું નોર્મલ વાવેતર વિસ્તાર તેર પોઈન્ટ છોત્તેર લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં બાર પોઈન્ટ અઠ્યાસી લાખ હેક્ટર એટલે કે છન્નું ટકા ત્રાણું પોઈન્ટ ત્રેસઠ ટકામાં વાવેતર થયેલ છે ડાંગરમાં પણ ત્રણ વર્ષની સરેરાશ આઠ પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં આઠ પોઈન્ટ ચુવાલીસ લાખ હેક્ટર એટલે કે છન્નું પોઈન્ટ ત્રીસ ટકામાં વાવેતર થયેલ છે મકાઈમાં પણ બે પોઈન્ટ પંચ્યાસી લાખ હેક્ટરની સામે બે પોઈન્ટ બોતેર લાખ હેક્ટર એટલે કે પંચાણું પોઈન્ટ બેતાલીસ ટકામાં વાવેતર થયેલ છે રાજ્યમાં કઠોળ પાકમાં પણ કુલ ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર એટલે કે છ્યાસી પોઈન્ટ છેતાલીસ ટકામાં વાવેતર થયેલ છે અને ઘાસચારામાં પણ પંચોતેર ટકાનું વાવેતર થયેલ છે આમ ખરું ઋતુમાં એકંદરે જે વાવેતર દર વર્ષે થાય છે ખૂબ સંતોષકારક પણ એ આ વાવેતર થયેલું છે અને સાથે પોરબંદર ખાતે આચાર્ય દેવરજજી અને આચા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ત્યાંથી ધ્વજવંદન કરવાના છે અને લગભગ લગભગ એકસો ચોંતેર કરોડના તેતાલીસ જેટલા વિકાસના કામોની ભેટ આપવાના છે આ કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી એટલે એવા મુદ્દા લોકોને ભડકાવાના ખોટી વાતો ભ્રામક વાતો ફેલાવી અને અસ્થિરતા ફેલાવી અને લોકોમાં રૂમર્સ દ્વારા એમની લાગણીઓ એમનો સમય બગાડવાનું કામ કરી રહી છે હકીકતમાં પાર તાપી નર્મદા પ્રોજેક્ટ સૌ પ્રથમ ઓગણીસો એસી માં કોંગ્રેસ દ્વારા રજૂ કરાયો હતો અને બે હજાર અગિયારમાં માનનીય મનમોહનસિંહે આ પ્રોજેક્ટ ફરી રજૂ કર્યો હતો અને બે હજાર સત્તરમાં આ પ્રોજેક્ટનો ડીપીઆર વિગતવાર અહેવાલ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો કે નહીં કે લોકસભામાં ક્યારે પણ અથવા તો વિધાનસભામાં ક્યારે પણ ડીપીઆર મુકાતો નથી એ મંત્રાલય રજૂ કર તૈયાર કરતો હોય છે અને આ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા સ્થગિત કરવામાં આવે છે જે તે વખતે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ગજેન્દ્ર શેખાવતજીને પણ કાગળ લખ્યો હતો અને એનો પણ એ આપણને જવાબ પણ મળ્યો હતો અને બાવીસ થી પચીસ દરમિયાન આ પ્રોજેક્ટના સંબંધિત રાજ્ય કે કેન્દ્ર સરકારમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી અને જે રાજ્યસભામાં દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ તથા સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો એમાં ઉલ્લેખ ઉલ્લેખિત ડીપીઆર વર્ષ બે હજાર સત્તરનો છે અને બે હજાર સત્તર પછી આ બાબતે કોઈ પણ પ્રકારનો નવો કે સંશોધક કોઈ પણ ડીપીઆર તૈયાર પણ નથી કર્યો અને મંત્રાલય દ્વારા પણ આમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી અને આદરણીય સી આર પાટીલજીએ દસ ઓગસ્ટે સ્પષ્ટ જાહેર કર્યું છે કે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારને આ પ્રોજેક્ટને આગળ વધારવાનો કોઈ ઈરાદો નથી રાજ્ય સરકારે કેબિનેટ બેઠકમાં આ પ્રોજેક્ટ આગળ નહીં લઈ જવાનો નિર્ણય લીધો છે અને બે હજાર બાવીસની અંદર જે નિર્ણય લીધો હતો એ અભિગમ અત્યારે પણ યથાવત છે આદિવાસી સમાજ ભોળો સમાજ છે લાગણીશીલ સમાજ છે એની લાગણીઓને ઉશ્કેરી અને આ રીતની રાજનીતિ રમવી એ યોગ્ય નથી અને ડીપીઆરની જ્યારે વાત થતી હોય એટલે કોઈ પણ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર થાય એ ક્યારે પણ લોકસભા કે અહીંયા વિધાનસભા હોય તો વિધાનસભામાં ક્યારે પણ રજૂઆત રજૂ નથી થતો અને બે હજાર સત્તરના સંદર્ભમાં જે વખતે પ્રશ્ન પૂછાયો ત્યારે એનો જવાબ આપવામાં આવે આમાં ટોટલી આ આખે આખો પ્રોજેક્ટ આપણે સ્થગિત કર્યો છે આમાં ગુજરાત સરકારે આમાં આમાં આગળ વધવાનો નિર્ણય નથી કર્યો અને નથી કરવાનો આદરણીય મુખ્યમંત્રી શ્રી અને સી આર પાટીલ સાહેબે આનો બહુ સ્પષ્ટતાપૂર્વક ઉલ્લેખ કર્યો છે એટલે આવી કોઈ રકમનો કોઈ વિષય જ નથી આ પ્રોજેક્ટ બે રાજ્યને અડીને આવેલો છે આપણે આપણો નિર્ણય આપી દીધો છે કે આ પ્રોજેક્ટ ગુજરાત સરકાર કરવા માગતી નથી એટલે બંને રાજ્યોની સહમતી હોવી જરૂરી છે પરંતુ ગુજરાતે પોતાનો ઇન્ટેન્શન બિલકુલ ક્લિયર કર્યો છે અને આમાં આ પાર તાપી નર્મદા પ્રોજેક્ટમાં આપણે આગળ વધતા આગળ વધવા નથી માગતા એવું કેન્દ્ર સરકારને સ્પષ્ટ જણાવ્યું છે બંને અમારા શિક્ષણ મંત્રીઓએ આ બાબતમાં પોતાની બાઇટ આપી છે ને પોતાનો ખુલાસો પણ આપ્યો છે તપાસ કરી અને એના બાબતે જે પણ કંઈ ઘટતું કરવાનું હશે એ ઘટતું કરવાની ખાતરી પણ આપી પશુઓ માટે જે લંપી વાયરસ દેખા દીધો અત્યાર સુધીમાં કેવળ ચાલુ વર્ષે નવ જેટલા પશુઓના મૃત્યુ થયા છે સઘન રસીકરણની ઝુંબેશ રાજ્ય સરકારે આદરી છે અને જે હમણાં ફરીથી કંટ્રોલમાં આવ્યા પછી બે ચાર જગ્યાએ જે દેખાયો છે એનું સર્વેલન્સ અને સાથે એનો આગળ ન વધે એના માટે રાજ્ય સરકારે પૂરતી કાળજી લઈ પશુપાલન વિભાગ દ્વારા એની કામગીરી કરવામાં આવી છે અને રસીકરણની કાર્યવાહી પણ સમગ્ર રાજ્યમાં જ્યાં જ્યાં આવા પ્રકારના લક્ષણો દેખાય ત્યાં સો ટકા સેચ્યુરેશન સાથે પૂરી થાય એનો પણ લક્ષ્યાંક રાખેલો છે રાજકીય દબાણો તો કોઈ કરતું નથી પરંતુ કોઈની ને કોઈની ભલામણો આવતી હશે હવે મને આ આખો સંદર્ભ ખબર નથી એટલે એ બાબતે કોઈ પણ વાત કરવું એ યોગ્ય પણ નથી ઇન્ડિયન ઓલમ્પિક એસોસિએશન દ્વારા બે ઠરાવ કરવામાં આવે છે બંને ઠરાવમાં ભારત અને તેમજ અમદાવાદ હોસ્ટ સિટી થશે એ પ્રકારના ઠરાવો કરી સીડબ્લ્યુજી લંડન ખાતેની ઓફિસમાં આપણે મોકલ્યા છે મેરિટના આધારે આપણને વિશ્વાસ છે કે આ ઠરાવના આધારે જે પણ કોઈએ ત્યાં આગળ અરજીઓ મળશે એમાં આપણે આગળ છીએ અને આપણે આશાસ્પદ છીએ કે આ વખતે અમદાવાદ ભારત ગુજરાત અને અમદાવાદને મળે એના માટેનો પ્રયત્ન આપણે કરવાના છીએ અને આઈઓએ પણ આ બાબતની પુષ્ટિ કરતા બંને ઠરાવ કરી સીડબ્લ્યુજીમાં મોકલી આપ્યા છે ચાલો